રક્ષણ આપો, રક્ષણ આપો, વકીલોને રક્ષણ આપો, રક્ષણ આપો, રક્ષણ આપો, વકીલોને. વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા! રક્ષણ આપો, રક્ષણ આપો, વકીલોને રક્ષણ આપો, રક્ષણ.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું advocate protection act લાગુ કરવાની પ્રબળ માંગ ઉઠી છે તેની. જી હા દર્શક મિત્રો, રક્ષણ આપો, રક્ષણ આપો, વકીલો ઉપર થતા હુમલા બંધ કરો, વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર કરી રહેલા કાળા કોટવાળા આ છે છોટાઉદેપુર જિલ્લા બાર એસોસિએશન એટલે કે વકીલ મંડળના સભ્યો અને સાથી વકીલ મિત્રો, જે પોતાના અને પોતાના પરિવારની સુરક્ષાની ગેરંટી એટલે કે advocate protection act લાગુ કરવા માટેની માંગ કરી રહ્યા છે. અને આ માંગ સાથે તેમણે આજે એકજૂટ થઈ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી અને એક આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં તેમણે માંગણી કરી છે કે રાજ્ય સરકાર વિધાનસભામાં તાત્કાલિક વકીલોના હિતમાં advocate protection act લાવે, જેથી કરીને વકીલ અને તેના પરિવારને સુરક્ષા કવચ મળી રહે. advocate protection act લાગુ કરવા માટેની એડવોકેટ એસોસિએશનની રાજ્યવ્યાપી મુહિમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા બાર એસોસિએશનના નેજા હેઠળ મોટી સંખ્યામાં વકીલો એકત્રિત થયા હતા અને સૂત્રોચ્ચાર કરતા કલેક્ટર કચેરીએ પહોંચી નાયબ કલેક્ટરને આવેદન પાઠવી પોતાની માંગણી સંતોષવામાં આવે તેવી રજૂઆત કરી હતી. ત્યારે સમગ્ર મામલે વિશેષ માહિતી આપતા સિનિયર એડવોકેટ મુખ્તિયાર અલી મકરાણીએ મીડિયાને સંબોધતા શું કહ્યું, આવો સાંભળીએ.
આજરોજ પૂરા ગુજરાતની અંદર ગુજરાત એડવોકેટ એસોસિએશનના સભ્યોનું એક સંગઠને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું છે, જે મુજબ આખા સંગઠનની માંગણી છે કે ગુજરાતની અંદર ગુજરાત સરકાર advocate protection act લાવે. તાજેતરની અંદર ભાવનગર, અમરેલી અને અમદાવાદ ઘણી જગ્યાએ એડવોકેટો ઉપર હુમલાના બનાવો બનેલા છે. એમની હત્યાઓ પણ થયેલી છે. એમના માતા પિતાની પણ હત્યાઓ થયાના બનાવો છે. એમના સભ્યોને ધમકીઓ આપવામાં આવે છે ઘરના.
આવા સંજોગોમાં જ્યારે વકીલ આલમ ન્યાય માટે કોર્ટોની અંદર અસીલો માટે લડતું હોય તો એ નિશ્ચિત છે કે તેમની ઉપર એક પક્ષ બી અદાવત રાખતો હોય છે અને અવારનવાર હુમલા કરતા હોય છે. એટલે એમની આ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આપણે સાંભળ્યું પણ છે અને જોયું પણ છે કે દિલ્હી જેવા આપણા રાજધાનીની અંદર પણ કોર્ટોની અંદર હુમલાઓ થયેલા છે. અને એ જોતાં અમારી એવી માંગણી છે કે આ advocate protection act આવે, વકીલોને સુરક્ષા પૂરી પાડવામાં આવે, એમના ફેમિલીની સુરક્ષા પૂરી પાડવામાં આવે, નિર્ભય રીતે એ અદાલતોમાં અસીલો માટે લડતા રહે અને એમને એક પ્રોટેક્શન હેઠળ ન્યાયની પ્રક્રિયાની અંદર ભાગ લેતા રહે અને નિર્ભય રીતે પોતાના અસીલોના કેસ લડતો રહે. આપે સાંભળ્યું હશે ને જોયું હશે ને ભૂતકાળની અંદર પણ આખા દેશને આઝાદ કરવામાં પણ વકીલોની મુખ્ય મુખ્ય ભૂમિકા રહેલી છે અને કાયદાઓના ગઠનથી લઈ કોર્ટોની અંદર અસીલો માટે લડતા વકીલોને જોયા છે. તો એ જ વકીલોની જો સલામતી ના હોય તો એ અસીલોને ન્યાય કેવી રીતે અપાવી શકશે? એટલે અમારી એવી માંગણી છે સરકાર છે કે તરત જ આ વિધાનસભાની અંદર advocate protection act લાવે અને અમો અમોને અમારા વકીલની આખા વકીલ મંડળ છે એને એના ફેમિલીને સુરક્ષા મળી રહે અને નિર્ભય રીતે કામ કરી શકે તે માટે આ કાયદો પસાર કરે. M S Makrani, advocate, Chhota Udepur.
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.